કેમ છો મારા વહાલા દર્શક મિત્રો? હું છું તમારો મિત્ર એમ એન મજેવડિયા. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આ નાના વાછરડા વિશે. આ નાના વાછરડાની જોડી વેચવાની છે. નાના વાછરડા ખરીદવા જેવા છે, ખૂબ સારા અને સસ્તા છે, વ્યાજબી ભાવે આપવાના છે, એટલે વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જો દર્શક મિત્રો, આ વાછરડાની વાત કરતાં પહેલાં જો તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા આ વોટ્સઅપ નંબર પર મોકલી આપજો, જે તમને વિડીયોમાં નંબર દેખાઈ રહ્યા હશે. તમારી માહિતી બિલકુલ ફ્રીમાં મૂકવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો આપણે વાત કરીએ આ નાના વાછરડા વિશે. આ નાના વાછરડા વેચવાના છે. આ નાના વાછરડાની કિંમત 12,000 રૂપિયા છે. જો તમારે વાછરડા ખરીદવા હોય તો જિલ્લો છે જુનાગઢ અને ગામ છે ભેસાણ. તમને ત્યાં રૂબરૂ જોવા મળી જશે અને કોન્ટેક નંબર ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. તમે ત્યાંથી કોલ કરી તમે વધુ માહિતી મેળવી શકશો. જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.